સુરત શહેરના અમરોલી વિસ્તારમાં રહેતા એક બાળકને ધનનો રોગ થતાં પરિવારે બાળકના જીવાની ઉમદી છોડી દીધી હતી તો આ દરમિયાન શહેરની ડાયમંડ ટ્રસ્ટ સંચાલિત રામુબા તેજાણી અને સાંતાબા વિડીયા હોસ્પિટલના ડોક્ટરોએ અથાગ મહેનત કરી મોતમાં મુખમાં ધકાયેલા બાળકને નવી જિંદગી આપી હતી જેથી પરિવારજનોએ તબીબોનું સન્માન કરી તબીબોની અથાગ મહેનતનો આભાર વ્યક્ત કર્યો હતો શહેરના છાપરા ભાટા અમરોલી વિસ્તારમાં તાપી નદીના પાળા પાસે ઝૂપડું બાંધીને રહેતા ગોપાલભાઈ દેવી પૂજકના ના તેર વર્ષના દીકરા રાકેશને પગના ભાગે લોખંડ નો વાગ્યો હતો જેની રાકેશ પણ જાણ કરી ન હતી

કઈ પ્રકારની ઘટના બની હતી તમારા બાળકને શું સમસ્યા હતી અને કઈ પરિસ્થિતિમાં હોસ્પિટલમાં લાવવામાં આજે સાહેબ ધનુર થઈ ગયેલું હતું ગમે તે વાગ્યું હોય લોખંડ પણ અમને કોઈ ધ્યાન રહી નથી અને એમાંથી ધનુર ઉપડી ગયું હતું પરિસ્થિતિ એવી હતી કે નવ્વાણું ટકા કેસ બચે એમ નહોતો બહુ પોઝિશન ખરાબ હતી પણ ધન્યવાદ અમે ડાયમંડ હોસ્પિટલને અને અમારા અલ્પેશભાઈ ડૉક્ટર સાહેબ અને મનિકભાઈ સાહેબ એમનો ધન્યવાદ માનીએ છીએ એમના સ્ટાફને પણ ધન્યવાદ માનું છું કે આજે મારા છોકરાનો જીવ બચાવી દેશે આજે પચાસ દિવસ પૂરા થઈ ગયા છે ઓ પચાસ દિવસ જેવું થઈ ગયું છે અને સારામાં સારી ટ્રીટમેન્ટ કરી છે આપણા સાહેબે અને એમના સ્ટાફે બહુ મહેનત તમ થોડો મહેનત બસો ટકા એમને કરી છે મહેનત જ્યારે હોસ્પિટલમાં લાગ્યો ત્યારે કઈ રીતની પરિસ્થિતિ પોઝિશન તે દિવસે અમને એવું જ લાગ્યું હતું કે અમારું બાળક નહીં રહે પણ આજે અમે ધન્યવાદ બધા જને માનીએ રહ્યા છીએ સાહેબોને ટ્રસ્ટના સાહેબોને બધાને ધન્યવાદ માનીએ કે અમારું બાળક વચી ગયું છે ધન્યવાદ અને આવા કેસ આપણા ડાયમંડ હોસ્પિટલમાં ભલે ગમે એવા હશે તો પણ સારા થઈ જશે એવો અમારો અને કોઈને આવું બનવા પણ ન દે દુશ્મનને પણ ન બનવા દે આવું આ દરમિયાન ડાયમંડ હોસ્પિટલના તબીબોએ બાળકની સારવાર ચાલુ કરી હતી જે પણ દર્દીને ધનનો રોગ થાય સૂર્યપ્રકાશ મળે તેવી જગ્યા પર રાખી સારવાર આપવામાં આવે છે જેથી ડાયમંડ હોસ્પિટલના તાત્કાલિક સ્પેશિયલ આઇસોલેશન બનાવવામાં આવ્યો હતો અને બાળકની સારવાર શરૂ કરવામાં આવી હતી તો સત્યાવીસ દિવસ સુધી સ્પેશિયલ આઇસોલેશન આઈસીયુ વોર્ડમાં બાળકની સારવાર કરવામાં આવી હતી જ્યાં સારવારના અંતે રાકેશ નોર્મલ થયો અને ત્યારબાદ તેમને જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યો હતો પરંતુ ત્યારબાદ પણ તેમને અનેકવિધ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો કોઈ પણ જોરથી બોલી શક શકતું કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ કરી શકતો ન હતો કારણ કે તેની સીધી અસર રાકેશ પર પડતી હતી જેથી ડાયમંડ હોસ્પિટલના તમામ સ્ટાફે અને નર્સિંગ સ્ટાફે સાથે મળી અને ખૂબ જ કાળજીપૂર્વક રાકેશની સારવાર કરી હતી તો રાકેશની સારવાર દરમિયાન તબીબોને નર્સિંગ સ્ટાફે ભારે જમત ઉઠાવી હતી તે જ પડખે રાકેશ વધારે સમય સૂતો રહે તો તેને તેમજ ચામડીનો રોગ થઈ શકે સાથે ઓક્સિજનનું ઇન્ફેક્શન પણ થઈ શકે સાથે અન્ય કોઈ પણ વસ્તુનો આઈસીયુમાં ચેપ પણ લાગી શકે તેમ છતાં પણ આ તમામ ચેલેન્જનો સામનો કરી અને નર્સિંગ સ્ટાફ અને ડોક્ટરોએ અથાગ મહેનત કરી અને સત્યાવીસ દિવસ બાદ રાકેશને ધનુરમાંથી ઉગારી લીધો હતો તો પોતાના દીકરાનો જીવ બચી જતાં પરિવાર દ્વારા ડોક્ટરનું સન્માન પણ કરવામાં આવ્યું હતું જ્યારે રાકેશને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયો ત્યારે પરિવારના સભ્યોની આંખમાં હર્ષના આંસુ પણ જોવા મળ્યા હતા કારણ કે જે બાળકને જીવવાની ઉમેદ પરિવારે છોડી દીધી હોય તે બાળકને હેમકેમ જોતા પરિવારજનોએ પોતાના આંસુ રોકી શક્યા ન હતા અને ડોક્ટરોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો મારું નામ ડૉક્ટર અલ્પેશ સિંઘવી છે હું ડાયમંડ હોસ્પિટલમાં પીડિયાટીશિયન તરીકે કામ કરું છું રાકેશ અમારી પાસે ચોવીસ જુલાઈએ ઇમરજન્સીમાં આવેલો સાત વાગે ત્યારે શરીર કડક થતું અને જબડું બંધાઈ જતું હતું એના કારણે એડમિટ કરેલું ત્યારે અમે રિલેટિવને જાણ કરેલું કે એને ધનુરનો રોગ છે ત્યારબાદ અમે એના આઈસીયુમાં સઘન સારવાર સાથે સાથે સત્યાવીસથી અઠ્યાવીસ દિવસ સુધી લગભગ વેન્ટિલેટરની ટ્રીટમેન્ટ જ્યાં ગળામાં હોલ કરીને રેકેસ્ટોમી કરીને અમે વેન્ટિલેટર એને આપેલું એ ત્યારબાદ ઓક્સિજન પર અને બેતાલીસ દિવસની આઈસીયુની સારવાર બાદ છેલ્લા પચાસ દિવસથી અમારી પાસે પેશન્ટ એડમિટ છે આજે અમે પેશન્ટને ડિસ્ચાર્જ કરીએ છીએ તેની આનંદની અનુભૂતિ થાય છે અને આની માટે હું મારા આઈસીયુના સ્ટાફ મારા ડૉક્ટર મારા રેસિડન્ટ ડૉક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ રોગ માત્ર સામાન્ય વેક્સિનથી બચી શકાય એટલે જ્યારે પણ તમને કોઈ ઇજા ઈજા થાય ત્યારે તમે તમારા નજીકના ડૉક્ટરો પાસે સંપર્ક કરી અને જરૂરી રસી જરૂર લેવો અને કોઈપણ રસીકરણ ચૂકવી નહીં ખાસ કરીને આ બીમારીમાં લોકો મધ બચતા નથી રીતની તૈયારીઓ કરીને કઈ રીતનો આપે સામનો સામાન્ય રીતે સિનિયર ટીટીની ટીટેનસની અંદર બાળકો બચતા નથી કેમ કેમ કે એના કારણો બે છે એક તો રોગ પોતે અને આઈસીયુમાં લાંબી સારવાર લેવાના કારણે ત્યાં થતા રોગો જેમાં વેન્ટિલેટરને એની બધી જે કોમ્પ્લિકેશન ઊભી થાય એના કારણે બાળકો નથી બસતા પણ અમારા સ્ટાફે ખૂબ જ મહેનત કરી છે અને એને કોઈપણ બીજા કોઈ ઇન્ફેક્શન ના લાગે સારવાર સારી રીતે મળે અને પેશન્ટ જલ્દીથી ઘરે જાય એ બાબતની મહેનત અમે ખાંસી કરી છે તો રાકેશના પરિવારની વાત કરીએ તો તે ખૂબ જ મધ્યમ વર્ગીય પરિવાર છે અને પોતે એક ઝૂંપડું બાંધી અને પરિવાર સાથે વસવાટ કરે છે તો રાકેશના પિતા ગોપાલભાઈ શાકભાજી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે તો અંદર છેલ્લા બાવીસ વર્ષથી પોતાના પરિવાર સાથે તેઓ વસવાટ કરે છે અને ગોપાલભાઈનું મોર વતન પાટણ જિલ્લાનું વાઘેલ કામ છે જ્યારે રાકેશને પગમાં સળીઓ વાગ્યો ત્યારે તેણે કોઈને પણ જાણ કરી ન હતી તેનાથી રાકેશ મોતના મુખમાં ધકેલા ગયો હતો ત્યારે આ ધનુના આરોપ બાબતે ખાસ જાગૃતની પણ લોકોમાં જરૂર છે જો નાનપણમાં ધનુની રસી આપી હોય તો આ બાળક મોતના મુખ સુધી ના ધકેલાવો હોત એટલું જ નહીં જ્યારે પણ કોઈ પણ પ્રકારનો લોખંડ સળિયો અથવા લોખંડ નો ગાવ વાગે તો બોતેર કલાકની અંદર ધનુની રસી લેવી અનિવાર્ય છે જેથી ધનુના રોગોનું ના થાય પરંતુ હાલ બાળકની સફળ સારવાર કરીને ડોક્ટરોને પણ એક જીવ બચાવવાનો આનંદ સ્પષ્ટ જોઈ શકાય છે રાકેશનો જીવ બચી જતા પરિવાર દ્વારા ડોક્ટરોનું સન્માન પણ કરાયું હતું જ્યારે રાકેશને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયો ત્યારે પરિવારના સભ્યોની આંખોમાં હર્ષના આંસુ પણ જોવા મળ્યા હતા કારણ કે જે બાળકની જીવાની પરિવારે ઉમેદ છોડી દીધી હોય તે બાળકને એમ કેમ જોતા પરિવારજનો પોતાના આંસુ રોકી શક્યા ન હતા અને ડોક્ટરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો હું ડૉક્ટર મિનેશ ભીખડિયા એઝ અ ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ ડાયમંડ હોસ્પિટલમાં ફરજ બજાવું છું બાળકોની અંદર રસીકરણથી કેટલા ગંભીર રોગોથી આપણે બચી શકીએ એનું સૌથી મોટું એક્ઝામ્પલ આજે આપણી સામે છે કે રાકેશ કરીને જે છોકરો છે ચૌદ વર્ષનો જે સત્તાવીસ જુલાઈના રોજ લોક જો એટલે કે મોઢું એકદમ પેક થઈ જવું ખુલી ન શકે સ્પાઝમના કારણે એ કમ્પ્લેન સાથે અમારી પાસે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલું એ સમયે ધનુરનું નિદાન કરી અને અમે બાળકને દાખલ કરેલું આ બાળકને સાત દિવસ અગાઉ કોઈ હાથમાં ઇન્જરી થઈ હતી જેમાં કોઈ રસીકરણ ન થવાને કારણે ધનુનો રોગ થયેલો હતો આ બાળકને અમે આઈસીયુની અંદર ઓલમોસ્ટ પચાસ દિવસની સઘન સારવારના અંતે અત્યારે બાળકને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ આ બાળકને અમે એક મહિનો માટે વેન્ટિલેટરની સઘન સારવાર આપી હતી ધનુર એ ખૂબ જ જીવલેણ રોગ છે જેના અંતર્ગત આપણે રસીકરણથી ખૂબ જ રસીકરણથી બચી શકાય છે જે લોકોને રસીકરણની માહિતી ન હોય અથવા તો ઇન્જરી થઈ હોય માટીથી ઇન્જરી થઈ હોય અથવા કટાઈવાળા ધાતુના કારણે ઇન્જરી થઈ હોય છે એ વખતે ધનુરની રસી લેવી જરૂરી બને છે યાદ ન હોય તો ઇન્જરીના બોતેર કલાકની અંદર પણ રસી લઈ શકાય છે આ રસીમાં ધનુરનો જે ઇન્ક્યુબેશન પીરિયડ છે સાત દિવસનો હોય છે અને જે લોકોનું પ્રાઇમરી સિરીઝની અંદર રસીકરણ થયેલું છે બાળકોમાં